હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. પરમાર કૈલાસબેનના આપ સૌને જય શ્રી કૃષ્ણ. ભરતભાઈ એમ કહે કે બેન, હું સારા ઘરનો માણસ છું, મને દારૂની લત લાગી ગઈ છે, મને આમાંથી બચાવો. હવે ભરતભાઈ એમ કહે કે હું સારા ઘરનો માણસ છું, મને આમાંથી બચાવો, એટલે આપણને અંદાજ આવે કે ખરેખર સંસ્કારી માવતરનો બાળક હશે, પણ ખરાબ સોબત થઈ ગઈ હોય, એવા મિત્રો ભટકાઈ ગયા હોય, લે ને એટલે એટલે કાંઈ ન થાય, લે લે એટલે કાંઈ ન થાય, આ એમે બધાય પીવી જો કાંઈ ન થાય, એવી રીતથી માણસ નશો કરાવે અને એવી રીતે લત લાગે. બસ પછી ધીમે ધીમે ટેવ પડી જાય ને, પછી ઓલા કહેવાવાળા હોય ને કે લે ને એલા કાંઈ ન થાય, એ કોઈ ન ડોકાય હો. પછી આને નથી પીવો ને તોય પીવાનું થાય. એટલે બહુ સારું ગણાય ભરતભાઈ, તમે પાછા વળવા માંગો છો ને એ બહુ સારી વાત ગણાય. બહુ દિવસો પહેલાંની કોમેન્ટ છે, પણ માફ કરજો, સમય નહોતો અને થોડીક તકલીફ પણ હતી એટલે વીડિયો નહોતા બનાવી શક્યા. તો ભરતભાઈ, પહેલાં તો તમને એક સરસ વાત કરી દેવી ને, તો મેં એક લોંગ વીડિયો આપણે બનાવ્યો છે, એમાં જે ગભરુભાઈ કાઠી, ગભરુભાઈ ધાધલ છે ચાચરિયા ગામના, સાળંગપુર સામે જે ચાચરિયા ગામ આવ્યું ત્યાંના ગભરુભાઈ છે, એ અમારા ઘરે આવેલા અને અમારા પતિદેવ એટલે ચાવડા સાહેબ, આ બે જણા બેઠા બેઠા શાંતિથી વાતો કરતા હતા ને, અને એમાંથી પછી આવી વ્યસનની વાત આવી. એટલે બે એમ કહેતા હતા કે મેં આટલા વર્ષ ભલામણા વ્યસન કર્યું અને છેલ્લા પંદર વર્ષથી હું હાવ ભગત બની ગયો છું. અને ખરેખર ગભરુભાઈએ જે સરસ વાત કરીને કે કોઈ દેવી દેવતા કે કોઈ માનતા રાખવાથી વ્યસન છૂટતું નથી, પોતાનું મન મક્કમ રાખશો ને તો જ વ્યસન છૂટશે. હા, મેં ગભરુભાઈએ વાત કરી કે ભાઈ અમુક ઠેકાણે ગયા હોય, પાર્ટી હોય ને, મોટી હસ્તી હોય એટલે પાર્ટી હોય, પાર્ટીમાં ગયા હોય ને એટલે બોટલ આખી હામી પડી હોય, પણ કે મન હવે ન ફરે હો. સામે ભલે બોટલો એક નહીં દસ પડી હોય, પણ એ કે હવે મન ન ફરે. ફોન પડી ગયો પણ મન ન ફરે. એટલે પોતાના મનને મક્કમ રાખો ને તો વ્યસન છૂટી જ જશે. અમારા પતિદેવ ખાઈને માણસ પાણી પીવે, અને અમારા પતિદેવ રહ્યા ને એ માવા ખાતા હતા, પાણીની જેમ માવા ખાતા હતા. આપણને જેટલી વાર પાણીની જરૂર પડે ને એટલી વાર એ માવા ખાતા હતા, બોલો. અને હવે એ જ વ્યક્તિ ગભરુભાઈની જેમ ભગત બની ગયા છે. ગભરુભાઈએ જેમ દારૂનું વ્યસન છોડી દીધું ને એ જ રીતે અમારા પતિદેવે માવાનું વ્યસન છોડી દીધું છે. એટલે ભરતભાઈ, તમે સારા ઘરના છો અને તમને સુધરવું છે અને તમને સુધરવામાં ઝાઝો સમય નહીં લાગે.
તમને તમે જે રસ્તે ગયા છો ને ત્યાંથી તમારે પાછું વળવું છે, એટલે તમને પાછા વળવામાં બહુ સમય નહીં લાગે, મંજિલે પહોંચી જશો. અને તમારું વ્યસન તમે જ છોડાઈ શકશો, કોઈ ડૉક્ટર નહીં છોડાઈ શકે, કોઈ ભગવાન નહીં છોડાઈ શકે, કોઈ માતાજી નહીં છોડાઈ શકે, હુંય નહીં છોડાવી શકું. તમે મને કોમેન્ટ ભલે કરી મારા વિરાખમાં તમને, પણ કોઈ વ્યક્તિ કોઈનું વ્યસન છોડાવી શકતા નથી. વ્યસનમાં ઉતારી શકે છે કે લે લે એટલે કાંઈ ન થાય એમ કરી કરીને વ્યસન કરી શકે છે, પણ વ્યસન કોઈ છોડાવી શકતું નથી. વ્યસન છોડવા માટે પોતાને જ સક્ષમ થવું પડે. તો સારું, વારે વારે ફોન આવે છે ભાઈના, તો રજા લેવી. જય શ્રી કૃષ્ણ હવને. અને ભરતભાઈ, વ્યસન તમે તમારા મનથી છોડી શકશો. ઓકે, ખુશ રહેજો.